જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ. તો દોસ્તો, આજે કાલ બનાવ્યો તો મોબાઈલ બોક્સિંગનો વિડીયો, તો આજે ફરીથી હું ખેતી વિશે વિડીયો લઈને આવ્યો છું દોસ્તો. તો જોઈ લો હું ક્યાં આવ્યો છું અત્યારે કામ કરવા માટે. તો દોસ્તો, તમને પણ થોડો થોડો પ્રૂફ આપતો જઉં. તો દોસ્તો, મારે દેશમાં જવાના ટૂંક સમય છે દોસ્તો. અત્યાર લગી હું દેશમાં ગયો નથી. અમારા બધા મિત્રો ભાઈબંધો બધા ડાન્સ કરી રહ્યા છે લગ્નમાં અને હું તો હજુ છું અને ત્યાંનો ત્યાં છું દોસ્તો. અત્યાર લગી અમારે ખેતીવાડીના પાક અત્યારે પૂરા નથી થયા એટલા માટે હજુ હું અહીંયા થયો છું. તો દોસ્તો, પાક પૂરા થાય ત્યાં સુધી અમે અહીંયા રહીશું, પછી જઈશું અમે દેશમાં. લગ્ન સિઝન તો ગઈ દોસ્તો. તો દોસ્તો, એક હાથથી મોબાઈલ રહેતો નથી, કેમ મોબાઈલ છે વજન. તો દોસ્તો, ચાલો હું તમને બતાવી દઉં. તો દોસ્તો, આ છે અમારી બાઇક. તો બાઇક આ છે સીટની ગાડી ઊભી. તો હું ત્યારે આવેલો છું દોસ્તો, જોઈ લ્યો ખેતીવાડી નાષ્ટ થઈ ગઈ છે. મકઈમાં પાણી વાળવા આવેલો છું, સામે ચરો દેખાય છે. તો દોસ્તો, અમારો જે ચરો હતો એ તો અમે વાઢી નાખ્યો દોસ્તો, ખતમ કરી નાખ્યો. આ રેંડામાં પાણી ચાલુ છે દોસ્તો, તો ઝપાટે પાણી પૂરું થઈ જાય તો એમાં પણ રોટાવેટર ચાલુ થઈ છે. તો જોઈ લો બાજુવાળામાં રોટાવેટર ફરે છે દોસ્તો, તમને જોવા ના જોગતું છે. ટ્રેક્ટર ફરી ગયું છે અંદર, રોટાવેટર આ એરડામ ચાલુ છે. તો જે અમારા ફૂ અહીંયા રહેતા હતા એ દેશમાં જતા રહ્યા છે કાલ પરમદીથી. અરંડા બરંડા મૂકીને ઓહલો કરી લીધો છે. તમારી ભાષામાં જે બોલતા હોય તે અમે ઓહલો કહીએ છીએ. લાસ્ટ વેણી કરીને ગયા છે. તો આ છે એક ઈસુગુલની ભૂસી. तो दोस्तों, इसमें यहाँ पे भी ईसुगुल निकाल लिया है। मैं कभी कभी हिंदी बोल लेता हूँ। તો આ જોઈ લો દોસ્તો, આ છે ઈસુબગુલ. આનું જે માલ જે દાણા હતા એ કાઢી લીધા છે. તો આ છે પપેતા. અહીંયા વણસારમાં પપેતા રોપવામાં આવ્યા છે, પણ પપૈયા લાગ્યા નથી, ઝીણા ઝીણા લાગ્યા છે. તો જોઈ લો ટ્રેક્ટર અંદર કડો કડ કડો કડ ચાલુ છે અંદર, કેમ કે એરંડા વંતરવાનું ચાલુ છે. તો દોસ્તો, આ હતો એક ટૂંકો એવો વિડીયો. તો દોસ્તો, તમને પ્રૂફ આપવા માટે લાઇક સબસ્ક્રાઈબર કરી લેજો. આપણા નવા મોબાઈલનું એજન્ટ કેવું દેખાય છે કોમેન્ટ કરીને જણાવજો. આ છે રિયલમી 11 11X 5G mobile. તો દોસ્તો, લેવો પડ્યો તમારા માટે, કેમ કે વિડીયો સારો દેખાતો નતો એટલા માટે. તો કંઈ વાંધો નહીં, ચાલો સબસ્ક્રાઈબરને લાઇક કરી લેજો. આવા ને આવા વિડીયો તમને મળતા રહેશે બ્લોગિંગ ચેનલમાં. તો હું શું બ્લોગ સ્વાગત કરજો અને આગળ શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં તમે શેર કરજો અને લાઇક કરાવજો અને સપોર્ટ કરાવજો. અત્યારે ચાલે છે લગ્ન સિઝન દેશમાં, તો મારા વિડીયો જોવા પસંદ ના કરતા હશે લોકો બધા, પણ લગ્ન સિઝન પૂરી થઈ જાય ત્યારે તો જોજો યાર. ચાલો thank you, મળશું નવા વિડીયો મેં. આ હતો એક ટૂંકો બ્લોગ. ચાલો હું કરીશ મકઈમાં પાણી ચાલુ. Thank you.